V A C C twenty four news, सच के आगे कोई नहीं।
Tapi Gujarat में सरदार वल्लभ भाई पटेल पार्टी द्वारा संचालित भ्रष्टाचार हटाओ बेरोजगारी हटाओ लोक जागृति अभियान का आयोजन इकतीस अगस्त शुक्रवार को दोपहर बारह बजे से तीन बजे तक किया जाएगा। यह कार्यक्रम कामरेज दादा भगवान मंदिर कड़ोदरा जिला सूरत गुजरात में संपन्न होगा। इस अवसर पर सरदार वल्लभ भाई पटेल पार्टी तापी जिला अध्यक्ष दिलीप भाई चौधरी की ओर से अभिनंदन एवं स्वागत किया गया। यह अभियान जन जागृति, भ्रष्टाचार उन्मूलन और बेरोजगारी निवारण के संकल्प के साथ आम जनता में जागरूकता फैलाने के उद्देश्य से आयोजित किया जा रहा है।
करना चाहती है। तो बाबा साहब आम्बेडकर ने बताया है कि बाबा साहब आम्बेडकर जो संविधान बनाया है और भारत सरकार गवर्नमेंट ऑफ इंडिया उन्नीस सौ पचास के हिसाब से भारत सरकार के अंदर गुजरात सरकार का जो तंत्र है कलम एक सौ छियासठ से चलता है और भारत सरकार का आर्टिकल सतहत्तर से चलता है। तो राज्य सरकार ने भारत सरकार की ये बात होती है, इसके बारे में लोगों की जागृति होनी जरूरी है कि भारत का संविधान का पावर क्या है। काजल से काला और पानी से पतला भारत सरकार चलाती है कलम। તો આજે ગુજરાત અને ભારતની અંદર ભ્રષ્ટાચાર એટલો વધી ગયો છે, બેકારી એટલી વધી ગઈ છે, મોંઘવારી એટલી વધી ગઈ છે, એની કોઈ સીમા નથી. આજે શિક્ષિત બેરોજગારોની સંખ્યા દુનિયાભરની છે, એને રોજગારી નથી મળતી. B Ed, B P Ed, C P Ed, D P Ed, MPhil, P H D ભણેલા ગણેલા છોકરાઓ આજે રખડે છે. તો આજે ગુજરાત સરકાર પહેલી મે ઓગણીસો સાહીઠની અંદર ગુજરાત સરકારની સ્થાપના થઈ અને ઓગણીસો ને ત્રેસઠથી રેવન્યુ એક્ટ અમલમાં આવ્યો છે. પણ અત્યારે કાયદા કાયદાની જગ્યાએ છે અને ભ્રષ્ટાચાર આમ ખુલ્લેઆમ છે ભ્રષ્ટાચાર. તો હવે આ બાબતમાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી અને એમની સાથે ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ માનવ અધિકારના માધ્યમથી ભ્રષ્ટાચાર હટાવો, બેકારી હટાવો, લોક જાગૃતિ અભિયાનનો કાર્યક્રમ અમલ મૂકવા અમલમાં મૂકવામાં આવેલ છે. તો આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના અને ભારત દેશના જેટલા બી બેરોજગાર છે એ રોજગારી માટે જોડાય અને પોતાની બેકારી હટાવે એ મારું મેઇન ઉદ્દેશ છે. બીજું, સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના કાર્યકર્તા તરીકે જોડાઓ, સભ્યપદ મેળવો અને પોતાની સાથે બીજાની પણ બેકારી હટાવો એવી અમારી વિનંતી છે. વિના સહકાર નહીં ઉદ્ધાર. તો સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની અંદર સમાજના હિતમાં કામ કરવાનું છે. સમાજથી મોટું કોઈ દુનિયામાં છે જ નથી અને સમાજ કાયદા અને વ્યવસ્થાના હિતમાં જે માણસ સમજશે એ પોતાની રોજગારી મેળવશે અને સાથે સમાજને પણ રોજગારી પૂરી પાડશે. તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, રાજ્ય સરકાર, ભારત સરકાર, કેન્દ્ર સરકાર, ગ્રામસભા, લોકસભા અને વિધાનસભા. તો આદિવાસી વિસ્તારમાં ગ્રામસભાને મહત્ત્વ આપવાનું છે. ગામના મુખ્ય છે સરપંચ, વિધાનસભાના મુખ્ય છે ધારાસભ્યો અને લોકસભાના છે મુખ્ય સાંસદ સભ્યો. તો આ બાબતે એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભ્રષ્ટાચાર હટાવો, બેકારી હટાવો, લોક જાગૃતિ અભિયાનનો કાર્યક્રમ અમલમાં મૂકેલ છે. અને આની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીમાં ફક્ત સો રૂપિયા ભરી સભ્યપદ મેળવો અને પોતાની બેકારી હટાવો. કે કે શિક્ષણ મગજમાં છે, શિક્ષણ ચોપડીમાં નથી. પણ જ્યાં સુધી સંગઠનમાં જોડાશો નહીં ત્યાં સુધી પોતાનો જીર્ણોદ્ધાર થવાનો નથી. માટે શિક્ષિત બનો, સંઘર્ષ કરો અને સંગઠિત થાઓ, એ મુદ્દા પર આ કાર્યક્રમ છે. અને સાથે તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસથી તારીખ એક બાર બે હજાર પચીસ સુધી એકસો આઠ કુંડી નવચંડી હવન મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો આ યજ્ઞની અંદર ગુજરાત રાજ્યના, ભારત દેશના કોઈ પણ નાગરિક યજ્ઞનો લાભ મેળવી શકશે. એમાં યજ્ઞ ફી છે એકસો અગિયાર રૂપિયા પ્રવેશ ફી અને અગિયાર હજાર રૂપિયા યજમાન રજિસ્ટ્રેશન ફી છે. એમાં અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા ભરવાના છે અને એ યજ્ઞમાં એને બેસવાનો મોકો મળશે, તક મળશે. અને એની સાથે ભારત દેશના જે કરદાતાઓ છે, જે ગવર્મેન્ટ ટેક્સ ભરે છે, તો તેને પણ ઇન્કમ ટેક્સ ઓગણીસો એકસઠની કલમ એટીજીજી સી હેઠળ સો ટકા ટેક્સમાંથી મુક્તિ મળવા પાત્ર છે. અને આ ડિજિટલ પૈસા ભરવાના છે, કોઈ રોકડ પૈસા આપવાના નથી. કેમ કે રોકડમાં જે દાન કરશે એને ટેક્સ મળતું જ નથી. એટલે ઇન્કમ ટેક્સ ઓગણીસો એકસઠની કલમ એટીજીજી સી અને એટીજીજી બી હેઠળ સો ટકા ટેક્સને પાત્ર છે. તો સંસ્થાને અને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીને કાયદા હેઠળ મદદ કરો એવી અમારી વિનંતી છે. ગુજરાત રાજ્યના અને ભારત દેશના જે પીડાતા જે લોકો છે કે જળ, જંગલ, જમીન, સમાજ કાયદો અને વ્યવસ્થા નીતિમાં જે લોકો પીડિત છે તે લોકો માટે માનવ અધિકાર સંસ્થા અને એમની સાથે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી સાથે છે. સહકાર આપો અને સેવા મેળવો. તો ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સાત જિલ્લા છે: સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, નર્મદા, ભરૂચ. અને જિલ્લાની સાથે તાલુકા છે. જો તાલુકાની અંદર દરેક ફળિયામાંથી અમારે ઓછામાં ઓછા પાંચ કાર્યકર્તાની જરૂર છે, જેમાં ત્રણ બહેનો અને બે ભાઈઓની જરૂર છે. તો ફળિયાને આપણે મજબૂત બનાવીશું. આર્ટિકલ ત્રણસો બેતાલીસ બે મુજબ એક ફળિયામાંથી પાંચ સક્રિય કાર્યકર્તાની નિમણૂક કરવાની છે. એ કાર્યકર્તાને સંપૂર્ણ જવાબદારી આપવામાં આવશે. ફળિયાના કોઈ પણ જાતના પ્રશ્નો એ પાંચ કાર્યકર્તાએ ઉઠાવવાના છે. અને ફળિયાના જેટલા બી બેકાર છે જેને રોજગારી આપવા માટે અમે ગેરંટી આપતા છે. સો બાર બાત કરેંગે ઓર એક બાર લિખેંગે, બરાબર હો જાએગા.
કોઈ પણ વ્યક્તિઓ પર જબાન પર ધ્યાન દેવામાં આવશે નહીં, લખાણ પણ ધ્યાન આપવામાં આવશે. તો પાર્ટી દ્વારા, સંસ્થા દ્વારા ભ્રષ્ટાચાર હટાવો, બેકારી હટાવો, લોકજાગૃતિ અભિયાન અને ધાર્મિક કાર્યક્રમ ઉપાડેલા છે. તો આ કાર્યક્રમમાં તમામ ભાઈઓ અને બહેનો મદદ કરે એવી મારી વિનંતી છે. અને જળ, જંગલ, જમીન, સમાજ, કાયદાની વ્યવસ્થાના હિતમાં કોઈ પણ જાતના પડતર પ્રશ્ન હોય તો માનવ અધિકાર સંસ્થાને ફરિયાદ આપો. પાર્ટી, પ્રેસ અને સંસ્થા દ્વારા પૂરેપૂરો સપોર્ટ કરી આનો ન્યાય અપાવવા માટે અમે પૂરી પ્રયત્ન કરશું, મહેનત કરશું. સંસ્થા, પાર્ટી અને પ્રેસને મદદ કરશો. અને તમારા કોઈપણ પ્રશ્નો હોય તો અમારા જે માનવ અધિકારના અને પાર્ટીના જે કાર્યકર્તાઓને તમારે ફરિયાદ આપવાની છે એ ફરિયાદ અમારા સુધી પહોંચશે અને પુરાવાને ધ્યાનમાં લઈ અમે મદદ કરશું. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.